મોઢા મૂકેલો. આ કીડા મોઢા મૂકેલા છે મેં.
મિત્રાજે તો કીડા મોઢા મૂકી દીધા હતા.
એ જો ઊંચા છે, જો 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 જો.
જોરદાર છે નહીં?
આવો જો એ.
અલે તારી. ગુડ મોર્નિંગ, જય માતાજી ગાઈસ. આજના નવા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે તમારું. તો કેમ છો બધા, મજામાં નો? તો પહેલાં આપણે ગણપતિ દાદાના દર્શન કરીએ. જય ગણપતિ દાદા. સુરત દાદા તો ઉગ્યા નહીં. વાતાવરણ કેટલું મસ્ત દેખાય છે ને બહારનું. આપણે મિતુભાઈ ઉઠી જશે. મિતુભાઈ, ગુડ મોર્નિંગ. મિતુભાઈ ચા નાસ્તો કરવા બેઠા છે. મિતુભાઈ પપ્પા તો હજી ઊંઘી રહેશે. મિતુભાઈ પપ્પા તો ઊંઘી જશે, તો હમણાં ઉઠશે પછી ચા નાસ્તો આપણે કરીશું. તો સુધી તો આપણે પણ કોમ કરીશું. 6:10 થઈશું. મિતુભાઈ સ્કૂલ વહેલું જવાનું હોય એટલે એમને વહેલો નાસ્તો બનાવી આપવાનો, એટલે વહેલા હતા કરી નાસ્તો. અને વાતાવરણ કેટલું મસ્ત દેખાય ને ભાઈ. લેડો તો આપણે હવે કામ કરીએ આગળ. તો ગાઈસ, નાસ્તો થઈ જશે. ટાઈમ થયો છે 8:30, 7:35 થઈ જશે અને મિત્રાજના પપ્પા હવે ઉઠ્યા. ગુડ મોર્નિંગ, જય માતાજી. તો ચા નાસ્તો થઈ જશે, આપણે હવે ચા નાસ્તો કરી લઈએ. ચા આપણે બાકી હતી એટલે હવે ચા પી લઈએ. મિતુભાઈ તો સ્કૂલ જતા રહે. મિતુભાઈ તો વહેલા સ્કૂલ જાય ને એટલે આમ ઘેર આપણને હોનું હોનું લાગે ને. એટલે લેડ હતા, હવે ચા નાસ્તો કરી લઈએ આપણે. ચા નાસ્તો કરી લીધો છે. મિત્રાજના પપ્પા ચા નાસ્તો કરીને ટીવી જોવો છે. અને જો વાઘુ જેવા બેઠા છે. એ એ એને ભૂખ લાગી છે, તો આપણે રોટલી નહીં રહીએ. રોટલી બનાવવાની બાકી છે. આ તો સવારે મિતુભાઈ માટે બનાવી હતી હશે. લે લે, તો જો હમણાં નીચે આવશે રોટલી ખાવા. જો આવે નીચે, તો આવે છે. જે આવે તો રોટલી ખાય છે વાગુ તો.
પાછો ઉપર જઈને બેસી જશે. એટલે હેડો તો હવે આપણે કોમ કરીએ રહોડામાં. વાસણને ઘસવાનું છે તો ઘસી ઘાલ લે. વાસણ આટલા જ છે તો થોડા જ છે. વાસણ બાસણ ઘસી ઘાલ લે. ઉપર તો બધું કામ પતી ગયું છે અને હવે આપણે જઈએ છીએ કપડાં ધોવા માટે નીચે. તો જો કપડાં તો લઈ લીધા છે, હવે જઈએ નીચે. ઉપર બધું કામ પતી ગયું, કચરા પોતું થઈ ગયું, રસોડું પણ સાફ થઈ ગયું છે. સરસ મજાનું રસોડું ને બધું સાફ થઈ ગયું. હવે કપડાં ધોવા જઈએ, કપડાં ધોઈને આવીએ પછી આપણે પાછા ઉપર. હવે મિતુભાઈ આવ્યા છીએ અને જમવાની તૈયારી કરી દીધી છે આપણે. તો જો જમવા બેસી જશે મિતુભાઈ, મિતુભાઈ પપ્પા. અને અથાણું તો ફાઇનલી આજ બાઈ નીકળી જ ગયું ખાવા માટે, નહીં
તમે મારા માટે ના જોયું, પણ મેં તમારા માટે ના જોયું.
તે કોઈ ફેર ના પડે મને. ટાઈમ થયો તો 2 વાગ્યા છે. હવે આપણે જમવા બે છીએ તો હવે જમી લઈએ આપણે. પરમ દિવસ જે ઘડિયાળ મંગાવી હતી એ થોડી બંધ નીકળી છે, તો રિટર્ન કરવાની છે, તો લેવા માટે આવી જશે અમારા જાકીરભાઈ. હા, છે અમારા જાકીરભાઈ. ચમનું છે, મજા લેતા?
બસ મજા મજા. થઈ ગયું કમ્પ્લીટ?
હા, જોઈ લેજો, બંધ નીકળી હતી.
બંધ તો હોય કે એવું કશો વાંધો નહીં.
ના ના, બંધ હતી ઘડિયાળ એટલે. હા, તો આપણે જઈએ ઉપર. રિટર્ન આવી દીધી ઘડિયાળ. મમ્મી ચા બનાવીને નીચે આવી જશે, તો આપણે ઉપર આવી ગયા. ઘરમાં સીડીઓ ચડી આવવાની એટલે મિતુભાઈને ઉઠાડ્યા છે, પણ ઉઠ્યા નહીં. ઉઠીને જયા લાગે પાછળ. મો બધું જયા છે, શું દેખાતા નહીં. મિતુભાઈ તો ધાબા ઉપર જ્યાં લાગે. તો અમને નીચે આવે એટલે આપણે બતાવીએ. એમના પપ્પા ગામમાં જશે અને આપણે ગયા છીએ. તો ગાઈસ, મિતુભાઈ આવી જશે. મિતુભાઈ ધાબા ઉપર જતા નહીં તમે અમને ખાલી વાતાવરણ જોવા?
આવો.
અને આ તે શું કાપસ તમે ચોથી લાયા?
જોફર. દાદી લાવી હતી.
હા, તે મન તો આલો.
પપ્પા બહાર જઈ છે.
મસ્ત બેઠું છે એકદમ. મસ્ત ને ઓવા ખાવું છે, લેતા આવજો. આપણે નંગતી તો ઘંટીમાં દહીંનું દરાઈ ના. મિતુભાઈ પપ્પા ફોન પર વાત કરી છે. મિતુભાઈ તો જમ્પર ખાયો, મસ્ત લાગે ને કે સીઝન વગરનું જમ્પર. હા, આપણે પેલા જમ્પર ખાઈ લઈએ.
પપ્પાએ ચાલુ કર્યું છે લાગે મસ્ત લાગે ને કોઈ. ચમનું છે શાંતિ, ખાવું પીવું જલસા આપતા તો અમને આલે ને જમફરતા. આપણે જમ્પર ખાઈએ છીએ. મેં તો પણ પપ્પાને બહાર જવાનું છે, તે બહાર જશે. હવે આપણે ઘેર કામ કરીશું. અને ચંપર તો હરેલું હોય ને એવું લાગ્યું મને તો.
નહીં હરેલું, અત્યારે હરો ના હોય.
જોઈએ જો ગાઈસ,
હોય
વાયડા કીડા જો, વાયડા કીડા
હરેલું છે જો.
તો હું જોયું તા?
મોઢા મૂકેલો. આ કીડા મોઢા મૂકેલા છે મેં.
મિત્રાજે તો કીડા મોઢા મૂકી દીધા હતા, પણ એ પાછળનું હતું ને જ હરેલું હતું. પેલું આપણે જે પેલું ખાધું ને નતું હારું. તો સરસ મજાનું જમફળ હતું, પણ કીડા નીકળ્યા, બધાનું મૂડ ઓફ થઈ ગયું, બધા કીડા ખાઈ ગયા.
ના, ચોખ્ખું હતું, મેં તો જોઈને ખાધું છે.
માર તો આયરું આખું મોઢા ધરેલું ખાલી.
આ પાછળનું તમારે સાઈડનો ભાગ
ના, મને તારા ધ્યાન જ્યું ને એટલે મેં તરત એટલે તો જોયું કહું.
ચોખ્ખું હતું, કમ્પ્લીટ હતું. મેં તો તમે જોઈને ખાધું છે.
તો ગાઈસ, હજુ કીડા આપણને બતાવવાનો હતો આવી.
મેં તો ચોખ્ખું ખાધું છે, મને તો ખબર જ છે. હું તો જોઈને જ ખાધું. મેં તો
મિતુભાઈ તો જો કેવું કરી હતી.
ઉપરનો ભાગ બધો મસ્ત હતો, પાછળથી છેલ્લે હતો ને
હા, મમ્મીને તો આવું જ ખાઈ જતા અઠવાડિયે ખાવાનું બંધ જ કરી દે.
હાય
ખવાઈ ગયું. હવે શું કરવાનું? નહીં કે મેં ત્યાં જે આવ્યું એ ભૂલથી ખવાઈ ગયું. તમારે તો શું હતું?
આ પેલું હાથ ના થઈ જાય ને બધો હાવ કીડા હોય.
સાચી વાત છે.
હું કે છે?
હાય
શું કે છે?
મિતુભાઈ હારું હારું
મંચુરિયન ને હતું, એમાં હોય જ કીડા.
હા,
એને હારું હારું કરી અને એકલા કીડા
ના, મને તો મસ્ત લાગ્યું. મારે તો મસ્ત લાગ્યું. આપણે તો ખાધું મસ્ત. ખોટું ના બોલો, મારે તો મસ્ત લાગ્યું. મેં તો ખાધું.
એને મેં જોયું ના હોત તો એ તો મિતુભાઈ એ ખાઈ છે.
મેં તો જોયું હતું, કારણ કે મારે તો ઉપરનો બે ભાગ આવ્યા હતા, એટલે મેં તો બે જ ભાગ ખાધા. મારે તો કમ્પ્લીટ જ હતું.
એટલે કહું મેં જોયું ના હોત એ ખાઈ જત મિતુભાઈ.
અને છે તો વાંધો નહીં, પોસ્ટમોર્ટમ થઈ ગયું. હે લાવ્યો છે તો એ બધું આપણે અમુક વસ્તુ નહીં ભૂલીએ થતી.
હેડો તો. મને હજુ તો આમ મનમાં એમ થાય કે હવે વોમિટ થઈ જાય ને તો સારું, ચમ કે મારા પેટમાં હવે ગડબડ.
તે ખાધું જ નહીં પણ
એને ખાધું નહીં પણ તો એ મને એવો જ વિચાર આવશે એટલે.
તે ખાધું જ નહીં તો ચોથી વિચાર.
વાઘુ તો આપણે આવીને ઊંઘી જશે.
બાબુ એને મોખે વિચારી બચારાને જો ઊંઘવા નહીં દેતો નહીં બાબુ.
લે
અને પેલો શેડ બનાવેલો છે એવું ઊંઘતા હોય તો સ્પેશિયલ કૂતરો માટે શેડ બનાવે છે તો
લે. હવે આપણે
હા તો ગાઈસ, આપણે ઘરે બેઠા હતા અને એક વિચાર આવ્યો કે આજે એક બોટલ ઊભી રાખતા ને, તમે બતાવજો બોટલ ઊભું રાખવાનું. આવી રીતે જે બોટલ વધારે 1 મિનિટમાં ઊભી રાખે એને જે જમવું હોય એ રેસીપી બનાવવામાં આવશે. ઓકે, બરોબર ને ગાઈસ? તો જોઈએ હવે ચેલેન્જ ન કરીએ સ્ટાર્ટ. હા તો ગાઈસ, આપણે ટાઈમરે સેટ કરવાનું રાખ્યું છે, કારણ કે ભૂલ મિસ્ટેક થાય તો. જો આ timer. Mummy ready? 1 2 3 start. એક વાર થયું. 2 4 3 4 5 6. અલ્યા ગણજો હો તમે. 7 6 5 4 3 2 1 0. પતી ગયું. કેટલા થયા
8 થયા.
ભાઈ? 8 થયા ને? હવે મારી વારી આવી. 8 થઈ ગયા ગાઈસ. તો મમ્મીને થયા છે 8. અને હવે આપણે જોઈએ કે આપણે કેટલા થાય છે. અને મય બરોબર ને?
તો ગાઈસ, આપણે તો એવું લાગે છે કે આપણે હારવાના છીએ, ચમ કે મિતુભાઈને તો ખબર નહીં એમને આવડે છે કે નહીં આવડતું, પણ હું તો પહેલેથી જ હાર માની લઉં છું, કેમ કે મિતુભાઈ કદાચ માસ્ટર જ હશે આમાં.
હું તો આમ કેચ કરે.
એટલે તો હવે આપણે ટાઈમર સ્ટાર્ટ કરીએ છીએ. તો મિતુભાઈ રેડી તમે?
આવો
તો જો આપણે ટાઈમર સેટ કરીને મૂકી દીધેલું છે, તો આપણે સ્ટાર્ટ કરી દઈએ. સ્ટાર્ટ.
અલ્યા
તો મિતુભાઈ ચાલુ કરી દીધું છે રમવાનું. મિતુભાઈને તો મજા આવે છે રમવાની.
મજા તો આવે છે, પણ એક જ તો નહીં હજુ.
તો મિતુભાઈ તો હજી રમી નહીં શકતા.
એક,
એક, 38 સેકન્ડ થઈ જશે.
બે, ત્રણ,
3, <laughs>
ચાર,
4. તો ગાઈસ જો, 15, 14, 13, 11, 10, 9, 8, 7, 5, 4, 3, 1.
પાંચ, છ, સાત, આઠ. બે નહીં, આઠ આઠ.
તો ગાઈસ, અમારે તો બેને 8 8 થયા છે.
બે નહીં, આઠ આઠ.
તો હવે ફરીથી પાછી 30 30 સેકન્ડનું રાખીશું તો ખબર પડે કે કોણ જીતે છે.
ફરતી હવે 30 સેકન્ડ રાખીએ. હા, તો લાવ, હું ટાઈમર સેટ કરી દઉં. તો ગાઈસ, આપણા મમ્મીના બંનેના આઠ આઠ થયા હતા અને જો આપણે 30 સેકન્ડનું ટાઈમર ગોઠવી કાઢ્યું છે. ફરીથી મમ્મીના લે ચાન્સ કહું થાય છે. મમ્મી, રેડી?
હા હા.
1, 2, 3, સ્ટાર્ટ. એ હઈ હે.
1, 2,
બે, બે, 16, 15, 14,
3,
3, 2, 1, સ્ટોપ.
4. કુલ થયા 8 ના 4. ગાઈઝ, આપણે તો કુલ 12 થયા છે અને મિતુભાઈ પાછા આવી ગયા છે.
તમારા બે ટોટલ થઈ કેટલા થયા?
12 થયા, 8 પહેલાના અને 4 પછીના.
હા, એટલે તો મારે ખાલી પાંચ જ કરવાના.
તો હવે હા, મિતુભાઈ જીતવા માટે બીજા 5 કરે એટલે મિતુભાઈને 13 જોઈએ કુલ. તો મિતુભાઈ જીતી શકશે કે નહીં જીતી શકતા જોઈએ આપણે, પછી ખબર પડે.
જો,
તો ટાઈમ આપણે સેટ કરી દીધો હતો, તો ટાઈમર સ્ટાર્ટ કરીએ છીએ. 1, 2, 3, સ્ટાર્ટ. તો ટાઈમરે ચાલુ છે અને મિતુભાઈને રમવાનું એ ચાલુ છે.
ટાઈમર બોલતા રહેજો. એક, બે, ત્રણ,
ટાઈમ <laughs>
ચાર, ચાર, ચાર.
15. <laughs>
ઓ ચોરે મેં જીતા, વિજેતા હો ગયા.
તો મિતુભાઈ તો વિજેતા થઈ જશે, ખાસા પહેલા 5 સેકન્ડ પહેલા થઈ જશે. તો મિતુભાઈ, શું બનાવવાનું આ જમવાનું બોલા હેડો.
તમે કઈ બનાવીએ હો હો કીધું તો
તમે ક્યાં? દાળ વડાનો બટાકા વડો આપણે.
તમારી મરજી હોય જે બનાવો બનાવો.
ના ના, એટલે આપણે તો ગેમ રાખી હતી કે જે જીત એનું.
હા, પણ તો બે ભાવ હતા, પણ જે મારા મન પલટાઈ ગયું, હું જીત્યો એટલે મારું માનવામાં આવે કે તમે હાર્યા છો ને તો તમે કહો તમને જે ગમતું હોય.
એટલે પણ ના, તમે ક્યાં ને?
ના, મારું હું જીત્યો, હું કહું એ કરવું પડે, એ તો વાત સાચી છે.
હા, તો પછી હેડો, અમે તો બટાકા વડો બનાવીશું, બરોબર?
જો, હા, તો બટાકા બનાવી દેજો.
ઓકે.
ઓકે, જો
હા, તો ગાઈસ, આપણે મિતુભાઈ તો વિજેતા થઈ જશે અને મિતુભાઈ તો ખુશ ખુશ થઈ જશે.
ફોટો પાડ લેજો,
એટલે
ફોટો પાડ લ્યો.
મિતુભાઈ ખુશ થઈ જશે.
ફોટો પાડો. અય અરે હોભળો છો
હા, મિતુભાઈ ખુશ.
પાડે.
હા, મિતુભાઈ ફોટો પાડવાનો શોખ હતો.
આપણે શર્ટ ઓન કરી દો.
તમે હેડો. તો ગાઈઝ, આપણે કામ કરી આવ્યા, જેમ કે કામ બાકી છે બધું. આ તો ખાલી ટાઈમ પાસ કરવા માટે લઈને બેસી ગયો તો થોડીક વાર. હવે કામ કરીશું.
તો ગાઈસ, આપણો હાફ પાછળના ખેતરમાં દેખાયા. આ બે બાકી જો, એ જો ઊંચા છે, જો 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 જો.
જોરદાર છે નહીં?
હા, જો એ જો જો હા હા હા, એ જો જો શેક પાછળના હોમન, એ હોમનના ખેતરમાં છે.
એટલે તારી ને એ જ ઊંચા થાય છે. એ રે, એ રે, જો એ ઊંચા થયા પાછા. એ થયા. એ રે તે એ કેટલા બધા ઊંચા થયા.
જો ગાઈસ, આપણા પપ્પા ઘરે આવી ગયા અને દાદી ઉપર આવી. પપ્પા ઘેર આવી ગયા. દાદી, જય માતાજી.
જય માતાજી.
આપણા પપ્પા આવી ગયા છે. પપ્પા બહાર ગયા. શાકભાજી બનાવવા આવ્યા શું પપ્પા?
તો પપ્પા બટાકા વડો બનાવે છે.
બટાકા વાળા બનાવવા આવ્યા?
આ ખાવો.
ઓવા, મેં માવો આલો ને થોડો
તાર પપ્પા બનાવીએ, જો તું હો.
માવો ખાઓ. આ પેલો એ પકોડીનો માવો.
જોરદાર હો, એક નંબર બને ને.
પકોડી જમવા
મસ્ત બને છે.
સારું બને.
બટાકા વાળા બનાવે.
હા જ તો.
અમે ચેલેન્જ કરી હતી, તમને ખબર છે બપોરે?
ગરમા ગરમ.
હા, અમે
એને ચેલેન્જ કરી હતી એટલે આ બટાકા વડો આવે.
હા, અમે ચેલેન્જમાં એવું કીધું હતું કે જો મમ્મી ને અમારી બેન બોટલ આવે ને એ પેલી ખબર હું ઊભી કરે એવી ચેલેન્જ રાખી હતી.
એવું. હમ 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 હમ
એમાં હું જે જીતો ને એનો મરજીનું બનાવે.
હમ.
એમાં હું હતો દાળ વાળો અને બટાકા વાળો હતો.
એવું હતું.
હા, એમાં હું જીતી ગયો. તે મેં કીધું કે મમ્મીને જે ગમતું એ બનાવીએ.
બે ઓપ્શન આવ્યો હતો.
હા, તે મમ્મીને જે ગમતું એ બનાવીએ.
હમ.
મમ્મીએ કીધું કે હું કહેવાય બટાકા વાળો
બરોબર.
હા, બટાકા વડો.
અને મને ભાવે છે.
એને મને પૂછ્યું તો મમ્મી તને હું જીત્યો છું ને એટલે હું તને કહું ને તું બનાય.
હા, મને ભાવે છે. હા
એટલે હું કીધું, મને કે તમે ક્યાં નહીં બનાવવાનું? હું કીધું હા હેડ, બટાકા વડો બનાવીએ. અમે દાળ વડો 2 દિવસ પહેલા જ ખાધો હતો આપણે, તો આપણે બટાકા વડો બનાવીએ.
હા, અને મને બટાકા વાળો બહુ ભાવે, મસ્ત મજા આવે ખાવાની.
એટલે
હજુ વાર લાગશે તે.
બસ થોડી વાર
ના, હવે તેલ લઈ મૂકીએ છે,
અને
તૈયાર થઈ જાય.
તેલ લઈ મૂકીએ છે.
બટાકા વાળો અને ખીચડી.
વઘારેલી ખીચડી. મને હજી તો આમ કાઢવા દે.
ઓકે. હા, તો ભાઈ આપણા ઘરે અત્યારે બટાકા વાળો અને વઘારેલી ખીચડી બને છે અને તમારા
પછી કે મારા પપ્પા બનાવે ને બતાવું કહીએ હું.
બતાવીએ હો ને પપ્પા.
હમ.
પપ્પા કારીગર છે આપણે.
કારીગર છીએ એટલે તો લોચા છે તારે. આ બધું મારે કરવાનું ના હોય.
નહીં કોઈ પપ્પા.
હું કારીગર છું એટલે જ બધું મારા ઉપર આવે છે.
આજે મિતુના પપ્પા બનાવશે બટાકા વડો.
બટાકા વાળો.
હું કારીગર છું એટલે લોચા છે.
હા તો ગાઈસ, આપણા પપ્પા બટાકા વાળો કોક કરી છે, હા ને પપ્પા?
હમ.
જો મમ્મી અંદર મૂકે છે.
મારે તો તારે એનું પેલું એ કરવાનું.
મને તડકો બીક લાગે છે એટલે
ના, આવું દાડો જરો છે ને આજે જ બીક લાગી નહીં પપ્પા?
બટાકા વડા બીક લાગે છે.
રોટલું નહીં.
આ તો કોક આવડવું જોવો ખાલી.
હા, તરી કાઢો હેડો.
જો ગાઈ.
તારા પપ્પાને શીખવાડ્યું ને એટલે મને પણ તે
હું બનાવી દઉં પણ એમાં વાંધો ના આવે પણ.
બનાવી દેવાય તો મારો તારો
ના, હું બનાવું પણ.
આ તાપમાંથી બહાર ના નીકળી જવાય.
શીખવું તો પડે, કોક દાડો બનાવવા હોય તે દાડો શું કરવાનું?
વાચી સાચી છે, સાચી વાત છે.
હા, રેસીપી મારી હોય, બનાવવાનું તાર મમ્મી.
એ રે રોજ નવું નવું ફરી લાવો, કોકનું કોક, કોકનું કોક, કોકનું કોક.
સિસ્ટમ હું લાવું, સિસ્ટમ હું લાવું, હાથી ન હોય.
હા, વાત સાચી છે.
બનાવવાનો સ્ટાઇલ અમુક એ જે ઉત્પન્ન કરી દે, બાકી હું એને એમ કહું કે આ રીતે કરો, આ રીતે કરો, એટલે એ પાછું અંદર કોઈક બીજું એડિટ કરી નવું જ કરે આ રીતે.
નવું કરું હું.
એટલે અમારા બેનો સપોર્ટથી એટલે થાય છે.
હોમતેન ડાયલોગ, હોમતેન ડાયલોગ.
હમ.
બંકો હે બંકો,
હમ. એ બંકો ફંકો નહીં ભાઈ, મારે બંકો, મારા
एक कौन है बंका है.
એ જબરું ઓમ કઈ રોમ કરે ને હોમતેન.
બંકો,
हाँ, उसको सब आता है ऐसा.
મારે બંકો ફંકો નહીં બનવાનું.
क्यों?
એવા ગોડા બંકા ના બને.
સાચી વાત છે, પણ એ તો
આપણે એવા બંકા નહીં.
આપણે તો એ નહીં, ના ના, આપણે તો આપણી પહેચાન આખી અલગ બનાવવાની છે.
500 પાટણના કિંગ છે. આપણી વાત સાચી, પણ આ બંકો તો 500 પાટણ નો કિંગ છે.
હમ, આપણે આપણી પહેચાન અલગ બનાવવાની છે ને. આપણે ગાઈસને કહીએ છીએ કે તમે અત્યારે જેવો સપોર્ટ કરો છો એવો ને એવો.
આ બંકન એને એરિયા શું કીધી ખબર છે? આ બંકન ભમાવાની આદત છે, બરોબર છે?
બે ત્રણ કેસેલા થઈ ગયા હજી.
અને એ પેલા વાઘુબા આવી છે ને, એ નહીં, પેલા વાઘુબા આવી છે ને,
પેલું તરજો
તે ગોઠિયા ખવડાવી છે બધે,
ગઠ્ઠા ખવડાવી દે.
એ ગઠ્ઠા ખવડાવી.
પણ આપણે દાળ વડા ખવડાવીએ જ બધાને, કેવું રહેશે?
સાચી વાત છે, ડૂચો ભરાઈ જાય છે.
એટલે વાઘુબા ગઠ્ઠા ખવડાવી, બંકો બધાને ભમાવાની વાત કરે.
હે, એ નહીં, આપણે દાળ વડા ખવડાવીએ. હું શું કહું છું, આપણે ગાઈસને એવું કહેવા માંગીએ છીએ કે તમે અત્યારે જે અમને સપોર્ટ કરો છો એવું ને એવું આગળ શેર કરતો રહો અને અમને સપોર્ટ કરતો રહો તો અમે પણ આગળ વધીએ, બરોબર?
હા હા
તો અમે પણ કોઈક કરી શકીએ આગળ. અમને પણ તમે આવો ને આવો સપોર્ટ આગળ કરો અમને, તો અમને આગળ ઈચ્છા થાય કે અમારા માટે સપોર્ટ થાય તો
વાત સાચી છે.
હા
અમે હજી આનાથી નવા નવા સારા સારા વિડીયો કોક બનાવી શકીએ, બરોબર ને?
હા.
હા, હજી તો આવશે,
હા, એટલે આપણને સપોર્ટ કરો તો આપણે કોઈક આગળ કરી શકીએ ને બે બકા.
હજી તો નવું નવું કોક આવશે,
હા, એટલે નવું નવું કોક લાવી શકીએ,
હમ
હજી તો આવશે, સમય લાગશે પણ આવશે,
પણ સમય એટલે ગાઈસ આપણને સપોર્ટ કરો તો આપણે કોક કરી શકીએ ને આગળ.
હમ
પછી આપણે એકલો એકલો શું કરીએ
હા,
આવશે, મન વિશ્વાસ છે,
એમ ને?
ઓકે.
એટલે
સમય આવશે એટલે બધું થશે.
આપણે વાસણ ઘસી ગાલ્યો ને પોતું થઈ ગયું અને બાઈને આવ્યો તો જોયું વરસાદ ચાલુ છે. તો મિત્રાના પપ્પાને પૂછીએ આપણે કે આપણે ધાબા ઉપર નાહવા જવું છે એવું. ઓય, ધાબા ઉપર નાહવા જવું છે તમારે? નહીં આવ? હિન્દુભા આવ્યા છે. હિન્દુભા, ચમનું છે? શાંતિ ને? મજામાં ને? મિતુભાઈ, ઓ મિતુભાઈ, ધાબા ઉપર નાહવા નહીં જવું?
બોલો. ના, હું ફ્રી ફાયર રમું છું.
હેડે ને, આવું કરો છો? ફ્રી ફાયર ના રમાય હો, નકર ફોન પણ ફેંકી દે પછી. લે હેડે ને, ધાબા ઉપર ના હોય, મજા આવશે હો ને.
ના, એ રમતો ફ્રી ફાયર તો. જો ફ્રી ફાયર ને રમતો.
હા, લે હેડે ધાબા ઉપર બેટા. ગાઈસ, આપણે ધાબા ઉપર કહીએ પણ એ કઈ તૈયાર થતા નહીં. જોઈએ થોડીક વાર રહીને તૈયાર કરી અને પછી જઈએ ધાબા ઉપર નાહવા.
અલે જઈએ જઈએ. ગાઈસ, આપણે વરસાદ ફૂલ પડતો હતો અને ઉપર નાહવા જવાની વાત ચાલતી હતી અને કંઈક પહેલા ના પાડી ને હવે મન થઈ ગયું નાહવા જવાનું, એટલે મમ્મી પપ્પા ઉપર નાહવા ગયા છે. તો હવે આપણે ઉપર જઈને જોઈએ, નાહવા ગયા છે. હાય મમ્મી.
તારો નતો, મારો તો હતો જ ને નાહવાનો. તમે ના પાડતો હતો.
પપ્પા, આ ફોન આવ્યો હિતેશભાઈનો. અને આ ઉપર શું કરો છો આવા?
પછી એવું કરીએ, નાહવા આવ્યા છીએ.
એને આ કચરો વાળો છો?
હા, આવું તમે
ચોટા ચોટા આવી છે નહીં? વરસાદ તો નહીં આવતો ફૂલ?
મજા આવે.
ફૂલ વરસાદ તો નહીં આવતો. બારિશ કી મોસમ નહીં મમ્મી, વરસાદ ચોટા આવી છે ખાલી, વરસાદ નહીં આવતો. પપ્પા નીચે છે.
ગાઈસ, આપણે ધાબા ઉપર નાહવા જતા પણ વરસાદ બંધ થઈ ગયો એટલે પાછો આવી જાવ નીચે. અને હવે આપણે વિડીયોનો એન્ડ આપી દઈએ, ચમકે 10:30 થઈ જશે અને સવારે વહેલું ઉઠવાનું છે. 10માં 5, 10:30માં 5 મિનિટ જ બાકી છે, એટલે 10:25 થઈ જશે. તો મિતુભાઈ કહી દઈએ ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી.
તો ગાઈસ, અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને PS Vaghela ચેનલને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી, ગુડ નાઇટ.